अरे बाप रे, सही निशाना ताके हैं। आपको तो ओलंपिक में जाना चाहिए था पूरी लेके। અરે બાપ રે.
આપણે પાસે પાણીપુરી છે, Ragda puri છે ઓર લેમન પૂરી છે.
લેમન પૂરી કઈ વસ્તુ વધારે લોકોને આમ ખેંચી લે?
Ragda puri.
Ragda puri એમ?
હા, Ragda puri મારી સ્પેશિયલ હોય.
હા હા.
દૂર દૂર સે લોકો ખાવા આવે.
તો આ એક જ પરાત હોય કે પછી
અત્યારે તો એક જ હોય, પર અમે વધારે.
Ragda puri આ રીતે ખવડાવવામાં આવે. પહેલાં તમને હાથમાં એક દુનામાં ડુંગળી અને ચણા અને મસાલા અને પછી
ठीक होता है और पानी खट्टा मीठा होता है।
जी, लेकिन ऐसी क्या चीज़ है जो दूसरी जगह से ज़्यादा खींच के लेके आती है?
पूरी कड़क आती है।
पूरी कड़क आती है।
हाँ, बड़ी होती है।
और इनके मैंने देखा लेमन पूरी थोड़ा डिफरेंट है।
हाँ, वही रे।
महीने में कितने बार हो जाती है भाजी?
हम एक दिन छोड़ के एक दिन इधर ही होते हैं।
અહીંયા આવ્યા પછી મને યાદ આવ્યું કે એની બરોબર બાજુમાં એક પાણીપુરીવાળા છે. મારો આગલો વીડિયો જોઈને ઘણા બધા લોકોએ કીધું હતું, સમીરભાઈ તમે એ પાણીપુરી મિસ કરી ગયા. ઇવન જે ઘૂઘરા બનાવનાર વ્યક્તિ છે એણે પણ કીધું હતું કે નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે એની પાણીપુરી ટેસ્ટ કરજો, તમારી ચેનલમાં તમને દેખાડવી ગમશે.
આનું પાણીને બધું વ્યવસ્થિત, ખટાશ વ્યવસ્થિત હોય છે, બહુ ખાટું નહીં, બહુ ઓલું નહીં.
ઓકે, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આવી ગયો છું અત્યારે પરસાણા નગરમાં. આની પહેલાં એક વીડિયો બનાવ્યો હતો કચોરી અને સમોસાનો, અને લોકોએ ખૂબ એપ્રિશિએટ કર્યો હતો. પણ એ સમયે મને અમુક લોકોએ સજેસ્ટ કર્યું હતું કે સમીરભાઈ તમે એની બાજુની પાણીપુરી મિસ કરી ગયા. તો આજે એ સમોસા કચોરીમાં એક ઘૂઘરાની આઈટમ ત્યારે શૂટ નહોતા કરી શક્યા. આજે હું ફરી પાછા ઘૂઘરા ટેસ્ટ કરવા આવ્યો હતો ત્યારે ખબર પડી કે એ દુકાન થોડી લેટ ખુલવાની છે, એ કાર્ડ થોડી લેટ ખુલવાની છે, અને એની બાજુમાં જેના રેફરન્સીસ આવ્યા હતા એ જે છે એની પાણીપુરી લોકો અત્યારે ખાઈ રહ્યા છે. અને મને થોડું ટેમ્પટેશન જાગ્યું અને એમનું જોયું કે એકદમ હાઇજીનનું એ લોકો ધ્યાન રાખે છે. હું તો સરપ્રાઇઝિંગલી આવ્યો હતો અહીંયા, જોયું કે એકદમ વ્યવસ્થિત રીતે એક નાનકડી એવી રેકડી છે તો એ હાઇજીનનું ધ્યાન રાખવામાં આવે છે. એટલે મને એમ થયું કે તમારી સાથે આ વસ્તુ શેર કરવી જોઈએ. અને અહીંની પાણીપુરીને ખાસ કરીને લેમન પૂરી અને Ragda puri એ લોકોમાં બહુ હોટ ફેવરેટ છે. Let's check it out. Exact તમને એડ્રેસ કહી દઉં, આ છે પરસાણા નગર. પરસાણા નગર 1 નંબરના ખૂણા ઉપર સુંદરમ પાન જે છે એની એક્ઝેક્ટ સામે આ છે મહાલક્ષ્મી પાણીપુરી. ગ્વાલિયર એમપીના છે મૂળચંદભાઈ પ્રજાપતિ, કે જે 9 વર્ષથી અહીંયા પાણીપુરી અને રગડાપુરીનો ધંધો કરે છે અને એમની આ કાર્ડ છે મહાલક્ષ્મી પાણીપુરી. હવે તમને થતું હશે રાજકોટમાં અને આખા ગુજરાતમાં આમ જુઓ તો Ragda puri, પાણીપુરી બધી વેચાય જ છે અને હવે તો ઘણી બધી જગ્યાએ લેમન પૂરી બનવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો અહીંયા નવું શું છે તો અહીંયા વીડિયો બનાવવાની જરૂર પડી? અરે ભાઈ, વીડિયો બનાવવાની ખાલી એટલા માટે જરૂર ન હોય કે અહીંયા કઈ વસ્તુ વેચે છે.
વસ્તુ કઈ રીતે બનાવે છે, લોકોને એ વસ્તુ કઈ રીતે ભાવે છે, શા માટે વધારે લોકો અહીંયા આવે છે, ઇવન એની આસપાસના લોકો છે એનો અપ્રોચ આ જગ્યાને એના વસ્તુને લઈને કેવો છે, ઘણી બધી વસ્તુઓ, ઘણા બધા ફેક્ટર્સ કામ કરતા હોય. હવે વિચાર કરો, સામાન્ય રીતે તમારી કોઈ જગ્યાએ કાર્ડ હોય કે તમારો ક્યાંય બિઝનેસ હોય, તમારી બાજુમાં તમારા કોઈ હરીફ હોય તો સ્વાભાવિક રીતે એ જ ઈચ્છતા હોય કે તમારા કરતાં વધારે સારું એનું ચાલવું જોઈએ. પણ આ તો એના બાજુના જ એના જેને કહીએ ને કે ફૂડ લાઇનના હરીફો પણ એમ કહેતા હતા કે સમીરભાઈ, એનો એક વખત વીડિયો બનાવજો, ખરેખર ખાવા જેવું છે ત્યાં. તો સ્વાભાવિક રીતે વસ્તુમાં કંઈક હશે. ઇવન અમારા સબસ્ક્રાઈબર પણ એમના વીડિયો જોયા પછી એમ કહેતા હતા કે સમીરભાઈ, તમે પાણીપુરી મિસ કરી ગયા બાજુવાળાની, તો પણ સ્વાભાવિક રીતે અહીંયા કંઈક વિચારવા જેવું હશે. અને અહીંયા આવતા વખત મેં સૌથી પહેલું કામ એ કર્યું કે બાજુની કાર્ટ જે છે, જ્યાં અમારે હજી ઘૂઘરાનું શૂટ કરવાનું હતું, એ બંધ હતી. એટલા માટે મેં પહેલાં અહીંની વસ્તુ જોઈ, ચોખ્ખાઈ જોઈ અને વધુને વધુ જેને કહીએ ને કે કસ્ટમર્સ આવતા જોયા. અને પછી એ લોકો જે ઓર્ડર મંગાવતા હતા ને, એવો એક મેં ઓર્ડર મંગાવ્યો, એટલે કે Ragda puri. અને એ Ragda puri ટેસ્ટ કર્યા પછી કેમેરો, માઇક અને લાઇટ ને બધું બહાર કાઢ્યું દોસ્ત.
इतने बड़े हैं।
हाँ बाजी, बाजी आप कितने टाइम से आते हो यहाँ पे?
मैं तो भाई साइकिल लेके आता था ये इधर।
बचपन से?
हाँ हाँ,
क्या बात है। कौन सी चीज़ यहाँ की सबसे ज़्यादा पसंद है आपको?
Ragda puri दे Pani puri दोनों।
Ragda puri तो Pani puri, मतलब वैसे तो पानीपुरी पूरे Rajkot में बहुत सारी जगह पर
Ragda puri ठीक होता है और पानी खट्टा मीठा होता है।
जी, लेकिन ऐसी क्या चीज़ है जो दूसरी जगह से ज़्यादा खींच के लेके आती है?
पूरी कड़क आती है।
पूरी कड़क आती है।
हाँ, बड़ी होती है।
और इनके मैंने देखा लेमन पूरी थोड़ा डिफरेंट है।
हाँ, वही रे।
महीने में कितने बार हो जाती है भाजी?
हम एक दिन छोड़ के एक दिन इधर ही होते हैं।
<laughs> तो फिर डांट नहीं पड़ती है घर से?
नहीं नहीं।
तो कोई दिक्कत नहीं। તો લેમનમાં શું અલગ હોય છે?
લેમન में ચણા અલગ હોય, આનો મસાલો 3-4 પ્રકારના.
હા, એમ.
હા, और લેમન હોય આનો.
આ મસાલા.
હા, મિર્ચ.
હા, વાહ, તમારું નામ શું?
મૂલચંદભાઈ પ્રજાપતિ.
કેટલા સમયથી આપણે શરૂ કરીએ છીએ?
અહીંયા મારે 2019 છે.
2019થી. અચ્છા, આમ નોર્મલી આ કેપ પહેલેથી પહેરો, હાઇજીન ને બધું એમ?
હા, ને રોજ જ પહેરું હું તો. હા,
વાહ. અને પાણીપુરી અને સાથે કઈ કઈ વસ્તુઓ વેચો છો?
આપણે પાસે પાણીપુરી છે, રગડાપુરી છે ઓર લેમન પૂરી છે.
લેમન પૂરી. કઈ વસ્તુ વધારે લોકોને આમ ખેંચી લે?
Ragda puri.
Ragda puri એમ?
હા, Ragda puri મારી સ્પેશિયલ હોય, દૂર દૂર થી લોકો ખાવા આવે.
હા હા. તો આ એક જ પરાત હોય કે પછી છે?
અત્યારે તો એક જ હોય, પર અમે વધારે બનાવું.
એમ? વાહ. પાણીપુરીનો ભાવ શું છે?
20 રૂપિયાની છે પૂરી.
હા, અત્યારે 20 રૂપિયાની છે.
હા, और લેમન પૂરી 30 રૂપિયા. હા છે.
છે. ગ્રેટ.
પૂરી આપની સારી આવે.
ઓકે, કેટલા વાગ્યાથી શરૂઆત થઈ જાય?
5 બજે હું ચાલુ કરી દઉં રોજ, 4:30 આવી જાઉં, પછી 5 બજે ચાલુ થઈ જાય.
હા હા. એટલે તમે બેઝિકલી ક્યાંના? ગુજરાતી કે ગ્વાલિયરના છો?
નહીં, હું ગ્વાલિયરના છું, એમપીના.
એમપી?
હા હા,
અરે વાહ. પાણીપુરી, Ragda puri અને
લેમન પૂરી
લેમન પૂરી. રાત્રે કેટલા વાગ્યા સુધી અવેલેબલ હોય?
9:30.
9:30 સુધી.
હા હા.
આમ તો મને એમ હતું કે હું તમારી સાથે ખાલી સાયક્લોનિકમાં બે ચારના સીન દેખાડી દઈશ અને Ragda puri એ રીતે મેં ટેસ્ટ કરી નાખી, અને પછી એમ થયું કે હવે ટેસ્ટિંગ પાર્ટ બાકી રહી ગયો, તો મેં લેમન પૂરી જે છે એ ઓર્ડર કરી. રાજકોટમાં મેં 2થી 3 જગ્યાએ લેમન પૂરી ખાધેલી છે, તો અહીંની લેમન પૂરીની ખાસિયત એ છે કે અહીંના ચણા પણ મસ્ત ચાવવાની મજા આવે અને એની સાથે પૂરી એકદમ ક્રિસ્પી છે. અહીંની મેં પાણીપુરીને Ragda puri આજે ખાધી ને, એમાં રગડાપુરીમાં રગડોનું પાણી બધું એડ થયું હોવા છતાંય એ કોઈ પૂરી મને એમ ન લાગે કે ચાલો ફૂટેલી છે, નીચે નીકળી ગયું, ખાલી આપણને પૂરી ખાવા મળી. એક એની અંદર એક જેને કહીએ ને કે એક ક્રન્ચીનેસ પણ છે અને પળ પણ સરસ છે એનો. લેમન પૂરી ભેગું એમનું પાણી મંગાવી લીધું, મસ્ત બુંદી નાખેલું પાણી છે, તમે જુઓ, બુંદી, ડુંગળી, આ બધી વસ્તુ એડ કરેલું, કોરિએન્ડરવાળું. તમે જુઓ, આટલું હોવા છતાંય હજી પૂરી તૂટેલી નથી, એકદમ લેમનથી ભરચક છે. તમને લીધા, શૂટ કર્યું, તમારી વાતો કરી. તીખા તીખા પાણીની અંદર ફોદીનો ઘણી વખત ડોમિનેટ કરી જતો હોય, એવું નથી. ફોદીનો નામ માત્ર ક્યાંક તમને ફીલ થાય, બાકી મરચાંની તીખાશ જે છે એ ભરપૂર છે. મસ્ત પાણી છે, એટલું ખતરનાક એ તીખું નથી કે જો આપણે ન ખાઈ શકીએ એમ. વિડીયો કેવો લાગ્યો તમને કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.